ફરી જવું હોય ને તો બોલાય જ નહીં.
પાર્ટીની માનસિકતા દેશદ્રોહી છે, કહી દીધું. તમારી પાર્ટીની માનસિકતા દેશદ્રોહી છે. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં તમે રાજકારણ કરો છો. તમે તમે વિરોધ કેમ કર્યો? શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હતો. તમારી માનસિકતા દેશદ્રોહી છે. તમે સેનાના પુરાવા પૈકી તમને શરમ આવી જોઈએ. સેનાને હાથ મજબૂત કરવાનો હોય. કેવળ હોય ને તેને જ અમે કહીએ છીએ.
અ, રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. આજે સામાન્ય સભામાં અ, જે આતંકવાદીઓએ હુમલો કર્યો ને આપણા દેશના જે લોકો મૃત્યુ પામ્યા છે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા હતા, ત્યારે અમારા કોર્પોરેટર મહેશભાઈ અણઘણ જ્યારે શોકની લાગણી વ્યક્ત કરતા હતા ત્યારે અ, ભાજપના કોર્પોરેટર વ્રજ અ, વ્રજેશ ઉંડરકર એવું કહે છે, જ્યારે મહેશભાઈ એવું કહે છે કે જેવા આવા આતંકવાદીઓ જ્યારે આપણા દેશમાં ઘૂસતા હોય ત્યારે આમની ઉપર પરમાણુ બોમ્બ નાખીને હુમલા હુમલો કરવો જોઈએ. આપણા દેશમાં આવીને આપણા દેશના ના- નાગરિકો ઉપર આવી અ, ક- કરુણ હત્યા કરતા હોય ત્યારે એ લોકો ઉપર પરમાણુ બોમ્બ નાખીને હુમલો કરવો જોઈએ. ત્યારે ભાજપના કોર્પોરેટર વ્રજેશભાઈ ઉમરકરના પેટમાં તેલ રેડાયું અને એવું કહે છે કે તમે દેશદ્રોહી છો. અરે, આતંકવાદી ઉપર હુમલો કરવાનું કહીએ છે તો અમે કેવી રીતે દેશદ્રોહી થયા? ખરેખર શું વ્રજેશભાઈના સગા ત્યાં પાકિસ્તાનમાં રહી છે? અને એના પછી જ્યારે બહાર આવ્યા ત્યારે બહાર આ- આવતા એક મહિલા કોર્પોરેટર અને અ, બીજા એક જેન્ટ્સ કોર્પોરેટર ત્રણેય મળી અને જ્યારે અમારી ઉપર આક્ષેપ કરવા લાગ્યા, તો શું આ ત્રણેય દેશદ્રોહી છે? આ ભાજપના કોર્પોરેટરો જેટલા પણ બહાર આવીને બોલતા હતા એ બધા હું દેશદ્રોહી છે? ખરેખર અમે આતંકવાદીઓ ઉપર હુમલો કરવાની વાત કરતા હતા અને શ્રદ્ધાંજલિ પાઠવતા હતા ત્યારે આ તમામના પેટમાં તેલ રેડાયું અને એવું કહેવામાં આવે છે કે આ તમે તો દેશદ્રોહી છો. ખરેખર જો તમારામાં દેશભાવના હોય તો વારે વારે હુમલા કેમ થાય છે આતંકવાદીઓના? આજે જ્યારે આ હુમલો આતંકવાદીએ કર્યો ત્યારે હવે ફાંકા ફોજદારી કરે છે કે અમે એટલા બાંગ્લાદેશીઓને પકડ્યા, એટલા પાકિસ્તાનીઓને પકડ્યા. તો અત્યાર સુધી શું કરતા હતા?
ત્રીસ વર્ષથી તમે સત્તા ઉપર છો તો અત્યાર સુધી શું ઊંઘતા હતા? જ્યારે આવી ઘટનાઓ દેશમાં બને અને દેશના નાગરિકોનો જીવ લેવાય ત્યારે તમે કોઈ એક્શન લ્યો? હજી પણ તમે વાટ જોશો કે હજી કાંઈક આવો આતંકવાદીઓ હુમલો કરશે ત્યારે જ અમે એના પરમાણુ બોમ્બ નાખીને હુમ- અ, અ, હુમલા કરશું પાકિસ્તાન ઉપર? હજી એની રાહ જોવો છો? ખરેખર તો દેશદ્રોહીઓ તમે કહેવાઓ કે જેવા આતંકવાદી જેવા એવા મામૂલી લોકો આવા ભારત દેશ ઉપર જ્યારે હુમલા કરતા હોય ને ત્યારે તમે હજી મનોમંથન કરો છો ને કોઈ એક્શન નથી લઈ શકતા, તો સરકાર છોડી દો ને. શું કામ દેશ ચલાવો છો? તમારામાં તાકાત નથી તો.